D N T V, a leading local news channel of Vadodara.
Maharaja Sayajirao યુનિવર્સિટીમાં લોકલ વિદ્યાર્થીઓને પ્રવેશ ન મળતા પ્રવેશના મુદ્દે આવનારા દિવસોમાં યુનિવર્સિટીમાં આંદોલન થશે તેમ લાગી રહ્યું છે. શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં આપવાના મુદ્દે છેલ્લા કેટલાય દિવસથી યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓનો વિરોધ સાથે હોબાળો જોવા મળી રહ્યો છે. હવે આ પ્રવેશના મુદ્દે યુનિવર્સિટીમાં આવનારા સમયમાં આંદોલન થાય તેવી શક્યતા છે. વડોદરાના હિત રક્ષક સમિતિ દ્વારા યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ, પૂર્વ યુનિવર્સિટીના વિદ્યાર્થી નેતાઓ તેમજ શહેરના જાગૃત નાગરિકો દ્વારા સોશિયલ મીડિયા ઉપર કેમ્પેનિંગ ચલાવીને યુનિવર્સિટીની અંદર સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ મળે તે અંગેની રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની મનમાની સામે અનેક સવાલો ઊભા થયા છે, ત્યારે સત્તાધીશો તેમની મનમાની નહીં ચલાવી શકે તે માટે યુનિવર્સિટીના વિદ્યાર્થી નેતાઓ સહિત શહેરના પ્રબુદ્ધ નાગરિકો આવનારા સમયમાં આંદોલનનું રણશીંગું ફૂંકશે તેમ લાગી રહ્યું છે.
અહીંયા સયાજી ગાર્ડન ખાતે વિદ્યાર્થી હિતરક્ષક સમિતિના આગેવાનોએ જે મિટિંગ બોલાવી છે એમાં આવ્યા છે. વડોદરા શહેરના કોંગ્રેસ પ્રમુખ તરીકે નહીં પણ એમએસ યુનિવર્સિટીના પૂર્વ જીએસયુપી તરીકે આવ્યો છું અને જ્યારે જ્યારે એમએસ યુનિવર્સિટીની ગરિમાનો સવાલ આવે ત્યારે હંમેશા અમે એક જાગૃત નાગરિક તરીકે આ યુનિવર્સિટીના હિત માટે બોલ્યા છે. આપણે જાણ્યું હશે કે ભાઈ, કોમન એક્ટ જ્યારે બે હજાર ચારમાં આવ્યો ત્યારે અમે લોકો યુનિવર્સિટીમાં આંદોલન કરીને કોમન એક્ટથી એમએસ યુનિવર્સિટી બચાવી હતી. પરંતુ હમણાં જે છેલ્લા લાસ્ટ જે કોમન એક્ટ આવ્યો એમાં જે ગુજરાત સરકારે, જે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એ લોકોએ જે કોમન એક્ટ લઈને આ યુનિવર્સિટીની જે ગરિમા, જે અસ્તિત્વ છીનવી લીધું, એના પડઘા રૂપે તમે જુઓ કે વડોદરાની કોમર્સ ફેકલ્ટી એમએસ યુનિવર્સિટીની, અમે લોકો જ્યારે જીએસયુપી હતા, યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટીમાં પંદર પંદર હજાર છોકરાઓને એડમિશન મળતા હતા. આજે કોમર્સ ફેકલ્ટીની કેપેસિટી તો એટલી જ છે, નવા બિલ્ડિંગ પણ બન્યા છે, પણ તે છતાં આ લોકો જે તાનાશાહી અને યુનિવર્સિટીના ખાસ કરીને મને ખબર પડી છે કે વાઇસ ચાન્સેલર જે કોઈને મળવાનો સમય નથી આપતા. મારો પ્રશ્ન એ છે, શું વાઇસ ચાન્સેલર રાજ્યના મુખ્યમંત્રી કરતાં મોટા છે, દેશના પ્રધાનમંત્રી કરતાં મોટા છે? આજે કોઈ પણ તમે જુઓ કે સમય આપતા હોય છે ત્યારે વિદ્યાર્થીઓ આજે આંદોલન કરે તો તાત્કાલિક પોલીસ બોલાવી લે અને જે હેરાનગતિ કરી રહ્યા છે, આજે અમે એના વિરોધમાં અહીંયા ભેગા થયા છે. મહાત્મા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. મંગળવારે વાઇસ ચાન્સેલરને અમે સમય માંગવાના છે, પૂર્વ જીએસયુપી બધા નેતાઓ ભેગા થઈને, અને આવેદનપત્ર આપીશું અને ત્યારબાદ આ આંદોલનને જો જરૂર પડશે તો વડોદરા શહેરમાં પણ લઈ જઈશું. ખાસ કરીને વડોદરા શહેરનો લોકલ વિદ્યાર્થી, આજે તમે પંચોતેર ટકા જે સ્ટુડન્ટના છોકરા કે છોકરીના આવ્યા છે એને પ્રવેશ નથી મળી રહ્યો એમએસ યુનિવર્સિટીમાં, તો હદ થઈ ગઈ.
અમે લોકો હતા ત્યારે ચાલીસ ટકા સુધી એડમિશન મળતા હતા. કોઈ આ યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટીની સ્થાપના એટલા માટે થઈ કે વડોદરા શહેરના જિલ્લાનો વિદ્યાર્થી પ્રવેશથી વંચિત ના રહી જાય, એ પોતાની કારકિર્દી બનાવી શકે. પરંતુ આજે તમે જુઓ કે બધા નિયમો આ લોકોએ નિયમો મૂકી દીધા યુનિવર્સિટીને, આ લોકોએ ગુજરાત સરકાર હસ્તક લઈને જે વિદ્યાર્થીઓની કારકિર્દી પર પ્રશ્નાચિહ્ન કર્યો છે, એનો અમને વિરોધ છે અને આ બાબતે અમે આંદોલન કરીશું.
અમારે તો એ જ કહેવું છે કે લોકલવાળાને પહેલાં એડમિશન મળવું જોઈએ, કેમ કે અમારો પહેલો હક છે. સર સયાજીરાવ ગાયકવાડે અમારા લોકલ વિદ્યાર્થીઓ માટે જ આ કોલેજની સ્થાપના કરી હતી, તો આજે અમારી સાથે સરેસર અન્યાય થઈ રહ્યો છે.
ખૂબ જ આંદોલન ચાલી રહ્યું છે લોકોનું.
બહુ જ ચાલી રહ્યું છે, લાસ્ટ ટુ થ્રી ડેઝથી તો બહુ જ ચાલી રહ્યું છે.
શું લાગે છે, એનો નિકાલ આવશે ખરો?
હોપ સો, આવો જ જોઈએ.
આજે એમએસ યુનિવર્સિટીની અંદર જે ગ્રામ્ય અને લોકલના સ્ટુડન્ટોને એડમિશન આપવાની જે એમએસ યુનિવર્સિટી ના કહી રહ્યું છે કે પંચોતેર ટકા અને પંચ્યાસી ટકા પર અટક્યું છે, જ્યારે બધા લીડર્સ એકત્રિત થઈ આજે મંગળવારે અમે વીસીને આવેદનપત્ર આપીશું. મંગળવારે વીસીને આવેદનપત્ર આપ્યા પછી અમે લોકો આંદોલનની શ્રી ગણેશ કરીશું. જ્યાં સુધી યુનિવર્સિટીની અંદર ટકાવારી ઓછી કરવામાં નહીં આવે, અહીંના લોકલ લોકોને અને ગ્રામ્યને એડમિશન નહીં આપવામાં આવે, જ્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.